મિત્રો, સો એકસો વીસ રૂપિયે મળતું પંજાબી દહી આજે હું તમને ઘરે બિલકુલ આસાન ટેકનિકથી બનાવીને બતાવીશ, જે તમને ફક્ત ત્રેસઠ રૂપિયામાં પડશે અને એ ખાધા પછી તમે બહારનું દહી ખાવાનું ભૂલી જશો. તો મેં અહીંયા લઈ લીધી છે એક લીટર અમૂલ ટી સ્પેશિયલની થેલી, જે ત્રેસઠ રૂપિયાની અત્યારે મળે છે. તો તેને આપણે તપેલીમાં કાઢીને ગરમ કરી લઈશું, બોઇલ લઈ દઈશું. બોઇલ લાવ્યા પછી એને ઠંડુ કરવાનું છે. ઠંડુ એટલું કરવાનું છે કે જ્યારે તમે એની અંદર આંગળી નાખો તો એક ઝટકાથી બહાર ના કાઢી લો. તમે એને થોડી વાર રહેવા દો, ભલે દજાતું હોય એટલું સહન કરી શકો ત્યાં સુધી એને ઠંડુ કરવાનું છે. બિલકુલ ઠંડુ બી નહીં કરવાનું અને બિલકુલ ગરમ પણ નહીં. તમારી આંગળી એને બરદાસ્ત કરી શકે એક કે બે મિનિટ સુધી, એટલું એને ગરમ રહેવા દેવાનું છે. બિલકુલ ઠંડુ તો કરવાનું જ નથી. તો એને એટલું કર્યા પછી તમારે એ દૂધને એક કન્ટેનરની અંદર ઠાલવવાનું છે. પણ એની પહેલાં તમારે દહીં જે મોરું આપણે બજારમાંથી લાવ્યા હોય યા ઘરે બનાવેલું હોય યા મસ્તી દહીં યા કોઈ પણ દહીં, એની તમારે અત્યારે શિયાળો છે, તમારે અડધી ચમચીથી અડધું લેવાનું છે. આટલી માત્રામાં તમારે દહીં લેવાનું છે શિયાળાના લીધે. ઉનાળામાં આનાથી પણ અડધું જોશે. તો એ દહીં એમાં નાખી દેવાનું છે. અને મેઇન સ્ટેપ અહીંયા આવે છે, તમારે થોડુંક જ દૂધ નાખવાનું છે પહેલાં અને પછી વલોણીની મદદથી એને વલોવી લેવાનું છે. એટલું પણ નહીં કે છાશ બનાવતા હોય એટલું બધું કડક પણ નહીં, પણ એટલું કે આટલું દહીં જે છે મિક્સ અંદર થઈ જાય એઝ વેલ. પછી બીજું દૂધ નાખવાનું છે, પછી થોડું પાછું વલોવી દેવાનું છે. એ રીતે તમારે આખી તપેલી દૂધ જે છે એની અંદર ખાલી કરી દેવાનું છે. આ સ્ટેપ બહુ જ મહત્ત્વનો છે જે વલોવવાનો છે. તમારે એટલું પણ નહીં વલોવવાનું કે છાશ વલોવતા હોય એટલું બધું બહારથી, ખાલી હલાવવાનું એટલું છે કે દહીં તમારું બધું બધી બાજુ મિક્સ થઈ જાય. હવે આપણું દહીં બનવા માટે તૈયાર છે, તો આપણે એને ઢાંકી દઈશું. તમે આને તપેલીમાં પણ બનાવી શકો છો, પણ બસ કવર ફિટ હોવું જોઈએ. તો એને આપણે છથી આઠ કલાક સુધી એને મૂકી દઈશું અને એના પછી તમે જો આ મલાઈદાર દહીં તમે બજાર કરતાં પણ સારું ના લાગે તો મને કમેન્ટમાં જણાવજો. એટલી આસાન તરીકો છે અને ઉનાળામાં ફક્ત છ કલાક કે પાંચ કલાકની અંદર રેડી થઈ જાય છે. શિયાળામાં આઠથી દસ કલાક લે છે. તો વીડિયો કેવો લાગ્યો, પસંદ આવ્યો તો લાઇક કરી.